જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજે આપણે સરસ મજાનો વરસાદ પડી રહ્યો છે, તો ગરમા ગરમ આપણે સુરતનો લોચો બનાવીશું. તો સુરતના લોચા માટે મેં લીધું છે અહીંયા ચણાની દાળ, એક કપ ચણાની દાળ છે, પછી એમાં બે ચમચી અડદની દાળ અને ચાર ચમચી ચણાની દાળ, અને એમાં આપણે લીધા છે ચાર ચમચી ચોખા લીધા છે. એને મેં બે કલાક પલાળી અને પીસી અને ચારથી પાંચ કલાક આથો આવવા માટે તૈયાર રાખ્યું છે. પછી તેલ છે. ચટણી માટે આપણે ધાણા લીધા છે, ફુદીનો છે, આદુ મરચાં છે, સેવ, આઈસ ક્યુબ છે, લીંબુ છે. પછી લોચાના બેટરમાં નાખવા માટે હળદર છે, મીઠું છે, ચપટી સોડા છે. અને કોરો મસાલો બનાવવા માટે આપણે સંચળ પાવડર છે, મરી પાવડર છે, કાશ્મીરી લાલ મરચું છે અને ચપટી હિંગ. આપણે સૌપ્રથમ લોચાની ઉપર આપણે કોરો મસાલો છાંટવાનો બનાવીશું. એના માટે એક ચમચી મેં કાશ્મીરી લાલ મરચું લીધું છે. પછી એની અંદર આપણે એક ચમચી સંચળ પાવડર છે, એક ચમચી મરી પાવડર છે અને એક ચપટી હિંગ છે. આપણે મિક્સ કરી લઈશું એટલે આપણે આ કોરો મસાલો લોચા ઉપર ભભરાવાનો તૈયાર થઈ ગયો છે.
લોચા ઉપર છાંટવા માટેનો કોરો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે એને આપણે સાઈડ પર રાખીશું.
આપણે હવે ગ્રીન ચટણી તૈયાર કરીશું. એના માટે મેં આપણે લોચાની અંદર કોઈ પણ જાતની તીખાશ નથી લાગવાની નાખવાની, એટલે મેં અહીંથી ત્રણ ચાર મરચાં લીધા છે લીલા અને એક આદુનો ટુકડો લીધો છે. આ બે ચમચી સેવ છે, કોથમીર લઈશું. એમાં બે ત્રણ ક્યુબ આઈસ આઈસ ક્યુબના નાખીશું એટલે ચટણીનો કલર જળવાઈ રહે. થોડો ફુદીનો છે અને આપણે અડધું લીંબુ નીચોઈશું, અડધા લીંબુનો રસ. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને આપણે એને પીસી લઈશું.
અંદર આપણે
આપણે થોડું ઠંડુ પાણી લઈશું. હવે હવે આપણે આ ગ્રીન ચટણી તૈયાર થઈ ગઈ છે, એને આપણે બાઉલમાં લઈ લઈશું. હવે આપણે લોચાની તૈયારી કરીશું. આપણે હવે લોચા માટેનું બેટર તૈયાર કરીશું. એમાં અડધી ચમચી હિંગ છે, સ્વાદ અનુસાર મીઠું લઈશું, એક પિંચ જેટલા સોડા છે, એની ઉપર આપણે તેલ લઈશું, મિક્સ કરીશું. હવે આપણે આ બેટર તૈયાર થઈ ગયું છે લોચા માટેનું. આટલું આપણે એને પતલું રાખીશું અને એકદમ સ્મૂથ છે. અને થોડી વાર પાંચ મિનિટ માટે હલાવી લીધું છે. ગ્રીસ કરી અને થાળીમાં ગરમ પાણી તૈયાર જ છે, એમાં આપણે બેટર પાથરીશું.
હવે એને આપણે પંદર મિનિટ માટે થવા દઈશું ઢાંકી. અને આપણે આ લોચો તૈયાર થઈ ગયો છે, તેને નીચે લઈ લઈશું આપણે. હવે આપણે એને પ્લેટમાં સર્વ કરીશું. હવે એની ઉપર આપણે બટર લઈ લઈશું અને આપણે આ કોરો મસાલો કર્યો તો એ મસાલો આપણે ઉપર છાંટીશું. થોડા ધાણા લઈશું આપણે. આ કાંદા છે, સેવ લઈશું. હવે આપણે જે ગ્રીન ચટણી બનાવી હતી એ ચટણી આપણે સર્વ કરી. તો તૈયાર છે આપણો surti locho. તમને અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.